આ તરફ પોરબંદર જિલ્લાના અનેક વિસ્તારો એવા છે જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અડવાણા, મજીવડા, સોઢાણા, બગવદર, ભાવપરા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં હાલ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદથી બગવદર રોડ પાણી પાણી થયા અને વરસાદને લઈ ખેડૂતોની ચિંતા પણ વધી છે. ધાણા, જીરું, ઘઉં સહિતના પાકને નુકસાનની ભીતિ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, પોરબંદર જિલ્લાની શું સ્થિતિ?
જી બેન, અત્યારે સવારથી જ પોરબંદર જિલ્લાના અનેક ગામોની અંદર વાતાવરણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ક્યાંક પણ ઘણા બધા ગામો એવા છે પોરબંદર નજીકના કે જેની અંદર પહેલા શરૂઆતમાં આછા આછા છાંટા પડતા હતા ઝીણા ઝીણા, અને ક્યાંક તો એવી રીતના પણ વરસાદનું ઝાપટું આવ્યું છે કે જેથી કરીને રોડ ઉપરથી પાણી જતા રહ્યા છે. જેમ કે અડવાણા, મજીવાણા, સોઢાણા, બગવદર અને વિસાવાડા જેવા વિસ્તારો છે ત્યાં વરસાદી ઝાપટા પ્રમાણમાં પડ્યા છે, જેથી તૈયાર થયેલ પાક જેમ કે જીરું, ઘઉં જેવા પાકોને ઢાંકવા પડ્યા છે, જેને ગોડાઉનમાં વ્યવસ્થિત રાખવા પડ્યા છે અને એમાં નુકસાન થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે બેન, અને એનાથી ખેડૂતો ચિંતિત છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આ તરફ પોરબંદર જિલ્લામાં પણ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ઉત્તર ગુજરાતની સાથોસાથ સમગ્ર સૌરાષ્ટ્રભરમાં પણ હાલ માવઠાનો માર જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને લઈ ખેડૂતોની ચિંતા પણ વધી છે.